આષાઢ સુદ તેરસના દિવસે આ વ્રત કરનારે વહેલા ઉઠી સ્નાન કરી મીઠા વગરના અને ગોળ વગરના 5 દિવસ એકટાણા કરવા. છેલ્લે દિવસે જાગરણ કરી આષાઢ વદ ત્રીજે વ્રત પૂરું કરવું. ઉજ્જૈની નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને જણા સદાચારી અને ધાર્મિક હતા. પ્રભુની દયાથી તેઓ પૈસે ટકે પણ સુખી હતા. પરંતુ એક વાતની બહુ જ મોટી ખોટ હતી, તે હતી સંતાનની. તેઓને સંતાન વગર ઘર વગડા જેવું સૂનું લાગતું. બ્રાહ્મણ કરતાં એ બ્રાહ્મણીનો જીવ વધારે બળતો. એકવાર તેમને ત્યાં નારદજી આવી ચડ્યા. બ્રાહ્મણે તેમનો ખૂબ ઉમળકા અને ભાવથી આદર સત્કાર કર્યો, પૂજન કર્યું. નારદજી તેમના પર પ્રસન્ન થયા. તેમણે પૂછ્યું, હે બ્રહ્મદેવ, કુશળ છો ને? બ્રાહ્મણે કહ્યું, હે દેવર્ષિ, બધું છે પરંતુ સંતાનની ખોટ છે. સંતાન વિના આ ઘર સૂનું લાગે છે, જીવન અર્થ વગરનું લાગે છે. નારદજી આંખો મીંચી નારાયણજીનું ધ્યાન ધર્યું. પછી કહ્યું, વિપ્રદેવ, આપના ભાગ્યમાં સંતાન સુખ.